જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે રક્ષા કરનાર ઈશ્વર. એક શ્રદ્ધાળુ શેઠ હતા. ભગવાન ઉપર તેમને ખૂબ શ્રદ્ધા હતી અને હંમેશા ભગવાનને યાદ કરી પોતાનું કાર્ય કરતા. સવાર, સાંજ, બપોર ભગવાનને યાદ કરે અને હંમેશા આનંદની અંદર રહે. તેમની પાસે ધન પણ એટલું જ હતું. એક દિવસ પોતે પોતાના ચોપડાની અંદર હિસાબ કરવા માટે બેઠા હતા. એ જ સમયે તેમના મુનિમ હાંફતા હાંફતા આવ્યા. શ્વાસ ચડી ગયો, પરસેવે રેપ ઝેપ. આવીને કીધું, શેઠજી, શેઠજી. શેઠજી સામે જોયું અને કહ્યું, શું થયું મુનિમજી, આટલા બધા દોડીને કેમ આવ્યા અને પરસેવો વળી ગયો? ત્યારે કીધું, શેઠ, બહુ ખરાબ સમાચાર છે. શું થયું? અરે, આપણા જે મોટા ગોદામો, જે રૂના ગોદામો હતા, એમાં આગ લાગી ગઈ અને આપણા બધા જ ગોદામો એ આગની અંદર બળીને ભસ્મ થઈ ગયા. તો શેઠજીના કપાળ ઉપર એક પણ રેખા ફરી નહીં. એમને મુનિમજી સામે જોયું અને હસતા કહ્યું, જેવી ભગવાનની ઈચ્છા, ભગવાનની ઈચ્છા હોય એમ થાય. એમ કહી અને ફરી વખત ચોપડાની અંદર પોતે કામ કરવા લાગ્યા. મુનિમજીને નવાઈ લાગી કે આ ગજબના માણસ છે આ શેઠ, આટલા મોટા કરોડો રૂપિયાના રૂના ગોદામ સળગી ગયા છતાં તેમના મોઢા ઉપર એક રેખાય ન બદલાણી, કેવી શ્રદ્ધા ભગવાન ઉપર. મુનિમજી કામ કરવા લાગ્યા અને મુનિમજી પણ પોતાની જગ્યાએ ગયા. શેઠજી પોતે કામ કરતા હતા. થોડા સમય પછી એ જ મુનિમજી પાછા દોડતા દોડતા આવ્યા અને આજ તો એના મોઢા ઉપર આનંદ હતો અને શેઠજીને કીધું, શેઠજી, શેઠજી, એકદમ આનંદના સમાચાર છે. શેઠજી કીધું, કેવા સમાચાર છે? જે આગ લાગી હતી ને એ આજુબાજુના બધા ગોદામ ઉપર લાગી હતી, આપણા ગોદામની અંદર એક પણ આગ આવી નહીં અને આપણા ગોદામનું એક પણ કિલો રૂ બળ્યું નથી, આપણા ગોદામો તો અકબંધ છે. એવા આનંદના સમાચાર છે. છતાં પણ પેલા શેઠના ચહેરા ઉપર આનંદ કે શોકની જરા પણ રેખા ન આવી અને ફરી વખત એમને કહ્યું કે ઈશ્વર જે કરે એ થાય, એમાં આપણે શું કંઈ કરવાનું હોય, એમ કહીને ફરી વખત પોતાના કામમાં લાગી ગયા. ત્યારે મુનિમજીને સમજાઈ ગયું કે આ શેઠજીને ભગવાન ઉપર પૂર્ણ ભરોસો છે, પૂરેપૂરી આસ્થા છે કે જે કંઈ થાય એ ભગવાન કરશે એવું થશે. આપણે તો કામ કર્યું છે, આટલો બધા વ્યવસાય કર્યા છે, આટલા બધા ગોદામો તૈયાર કર્યા છે અને એ રક્ષણ કરવાની જવાબદારી તો ભગવાને સંભાળી છે, તો ભગવાન એ સંભાળશે. મુનિમજી હવે એ પણ ભગવાન પ્રત્યે શ્રદ્ધાવાન થઈ ગયા. સુખ દુઃખ જ્યારે પણ જીવનની અંદર આવે અને ભગવાન પ્રત્યે શ્રદ્ધા હોય તો એ લાગણીની અંદર ઘટાડો થતો જોવા મળે છે. સુખમાં છલકાઈ ન જાય અને દુઃખમાં રડે નહીં એવા નિષ્ઠાવાળા શેઠ જેવા માણસો ખૂબ ઓછા હોય છે. આપણને તો નાનું એવું દુઃખ પડ્યું હોય તો રડવા લાગીએ, દોડવા લાગીએ, બૂમો પાડવા લાગીએ, બીજા ઉપર ગુસ્સે થઈ જઈએ, કેમ થયું ને, કઈ રીતે આવું થયું ને, અને ન કરવાનું કરી બેસીએ. અને સુખ એટલું બધું આવી જાય તો એમાં પણ છલકાઈ જઈએ. વંદન છે આ શેઠની ઈશ્વર શ્રદ્ધાને.